અત્યારે ઊંચામાળા ગામના ભાઠી ફળિયાથી Snake rescue કોલ મળેલ છે, તો ચાલો ત્યાં જઈએ અને જોઈએ કયો સાપ છે. તો બની રહો વિડીયોના અંત સુધી. દેખાય તો હે કે બસ
બસ હવે
એ વચ્ચે વચ્ચે જ હે.
મોટો હે કા?
મોટા જ દેખાય એનો મોટો લાગ્યો મને તે.
Green Snake.
કાહેરા હા
લીલો હેરા.
ગ્રીન है વગર ઝેરી
Lilo હે લીલો.
કઈ ગણો એવું
બિનઝેરી है ना.
બિનઝેરી હે, Green Keelback Snake.
એને બીક લાગી ને.
ફેણ જે હે કો કોર્નર હે કા?
હે
હા
ઓ એ કો હેલો.
નાગા બેસે કોના હા
ઓ દેખાય નહીં તી બીજા
હા હા હા
હા,
તી બીજા
ખુદે તે બીજા.
એ કાંઈ હે.
યા નાપે lilo nag હગે આખનારા હે, બાકી ઓ વગર ઝેરી રનારા.
હા,
એને કકડી ને લેતે કા
Green Keelback Snake યા નાવ
એને એને કકડી લાગી ચાલી.
ખડી લે ને એલન
એ
હે
અને
ફેલાવ હે
એ તો ત્યાં માં ટાકે દેલા તું ખાલી આમ.
હેરા કાઈ ના હેરા જગદીશ એલા લઈ લે જहाँ કાઢી દે ખાલી.
હવે ચાલ્યા, હવે ચાલ્યા.
બોલો, કોણ પકડવાનું છે? કોણ પકડવાનું છે?
પકડી જને રૂહી, પકડી જને, કઈ નહીં કરે. પકડી જને,
શરીર ફુલા હે આખા એટલે નાગા બેઠા ફેન ના ગયો, બાકી ના હેકન ચપટા આવી જનારા હે હેકન.
એ કરા તો કાટલે બી ગયા સામે.
પકડી જવાની.
એને હે તો lilo nag હગે આખનારા અમુક માં હે આખનારા કે નીળો નીળો નાગ રનારો હે તી જ રનારા.
હમ તે તે જડ હવે છોડે તે બીજો.
હા, બાકી વગર જરી યા તી તે તી વાઈ પતલા વેલા જ રહે તી બીજા.
તે બીજા હે એટલે આટલું મોટા જાડા દેખાય તો હે.
આ તે એ કોણ હે તો દેખાય તે તો.
હજુ યા કાળા કાળા જો અમુક ધબ્બા દેખાતા, બાકી આખો જે મોટો હોય ને હજુ હજુ એક હતો એ મોટો હોનારા, હજુ મોટો હોય જાય તો આખો નીળો હોય જનારો.
આપણને
જ્યારે આ સાપ ગુસ્સામાં હોય છે ત્યારે જ એ પોતાના શરીરને આવી રીતે ચપટું કરી દે છે અને મોટું દેખાડવાની કોશિશ કરે છે.
હા, પકડો ને પકડો. ચાલ જગદીશભાઈ. હા, ચાલ.
જગદીશ ને
આજે હગાઈમાં જે કરા
પતરા તો રાખો.
હમ તે પતરા નીચે હતા.
રાત રાત.
काय काय थोडं काम मामा ये बदल खबर ना.
ચાલ, અહીં દેખાય બેખાય તો ફોન કરજો પાછા, વાંધો નહીં.
હા હા, ફોન કર.
ચાલ, ઊંચામાળા ગામના બાઠી ફળિયાથી અત્યારે આજે Green Keelback Snakeને અત્યારે આપણે રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. આ સાપ એ ખૂબ જ સુંદર અને ખૂબ જ શાંત હોય છે. જો આ સુંદર સાપને તમે જોઈ શકો. આ જે સાપ છે, આ સાપને આપણે ગુજરાતીમાં લીલો અથવા Lilo sap તરીકે ઓળખીએ છીએ. આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. આ સાપમાં બિલકુલ પણ ઝેર હોતું નથી. જો ખૂબ જ શાંત સ્વભાવનો આ સાપ તમે જોઈ શકો છો. જો આને નજીકથી બતાવી દે, અત્યારે આજે આના શરીર પર આજે બ્લેક અને વ્હાઈટ લાઇનિંગ થોડી થોડી તમને જોવા મળતી હશે. જ્યારે આ સાપ સંપૂર્ણપણે વિકસિત થઈ જાય ત્યારે આ સાપ પરથી આપોઆપ આ બ્લેક અને વ્હાઈટ લાઇનિંગ જતી રહેતી હોય છે અને આ સાપ સંપૂર્ણપણે ગ્રીન થઈ જાય છે. જો આ સાપ અત્યારે પોતાના શરીરને કઈ રીતે ચપટું કરી રહ્યો છે તમે જોઈ શકો છો. જુઓ, એટલા માટે જ આ સાપને કેટલાક લોકો lilo nag સમજી બેસે છે. ચાલો તો આ સાપના અત્યારે અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. ખૂબ જ સુંદર એવા આ સાપને અહીં આપણે પર્યાવરણમાં રિલીઝ કરી દીધો છે. ચાલો તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.